દિવસ છે પૃથ્વી કરતા કરતા શ્રી મહાપ્રભુજી વ્રજમાં પધારે છે અને વ્રજના એક એક દિવ્ય અલૌકિક પ્રભુની લીલા શ્રી મહાપ્રભુજી પ્રગટ કરી રહ્યા છે શોધી રહ્યા છે અરે દમલા અહીં તો ઠાકોરજી એ મૂર્તિકા ભક્ષણ કર્યું હતું અરે દમલા અહીંયા ઠાકોરજી દાન લીલા કરી અરે દમલા અહીંયા તો ઠાકોરજી રાસ કર્યો એક એક સ્થળને મહાપ્રભુજી પ્રગટ કરે કારણ કે આ બધું તો હજારો વર્ષ વ્યતીત થઈ જવાને કારણે બધું વિસરાઈ ગયું લીલા હોતી જૂની નાતર લીલા હોતી જૂની જોપે શ્રી વલ્લભ પ્રગટ ન હોતે વસુધા રહેતી અને આ વસુધા શણગાર એ વ્રજ છે અને વ્રજના સ્થળો આજે જે પ્રગટ દેખાય છે એ શ્રી મહાપ્રભુજી ની કૃપા છે એમણે એક એક સ્થલી પ્રભુએ કઈ કઈ લીલા ક્યાં ક્યાં કરી એવું વન હોય એવું ઉપવન હોય એ ખોર હોય એ કુંડ એ એ કુંજો આ તો બધા ભૂલી ગયા હતા કોને ક્યાં ખબર હતી શ્રી મહાપ્રભુજી વ્રજની પરિક્રમા કરી આ એક એક સ્થળોને પ્રગટ કર્યા છે એ સ્થાનોને બતાવ્યા છે અને પ્રદક્ષિણા કરતા કરતા ગોકુલ મહાપ્રભુજી પધાર્યા गोकुल पधारे यमुना जी ना तट ऊपर पधारे सहजमा स्थानों ने प्रकट करता महाप्रभु जी यमुना जी तरफ दृष्टि करे कल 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 यमुना जी आया ना लहरों ना उछाला कई निर्मल स्वच्छ ने पवित्र जल बह गया सूर्य नो प्रकाश पड़े छे

કિલ્લોલ કરી રહ્યા છે મધુર સ્વર ધ્વનિ કરી રહ્યા છે માનો યમનાજીના ગુણગાન ન કરતા હોય માનો આ પક્ષીઓ નથી યમુનાજીની સખીઓ છે એ રીતે યમનાજીના સ્વરમાં અભિવૃદ્ધિ કરે છે લીલાને અનુસાર કલરવ કૂજતા દ્વિજ શોભતા આજે યમુનાજીની શોભા કંઈક અલૌકિક લાગી રહી છે દ્રષ્ટિ કરતા મહાપ્રભુજીનું હૈયું આજે કઈક અલૌકિક જ્યાં મહાપ્રભુજીની દ્રષ્ટિ યમનાજી તરફ ગઈ યમુનાજી અલૌકિક શોભાના દર્શન થયા સાથે છે અને સહજમાં મહાપ્રભુજી એક જિજ્ઞાસા અભિવ્યક્ત કરી ભાવના ઉદ્ઘોષ કર્યા અરે દમલા યા ગોવિંદ ઘાટ કોણ સો ઓર ઠકરાણી ઘાટ કોણ સો સહજ જિજ્ઞાસા અભિવ્યક્ત અને એટલામાં શ્રી વલ્લભના વચનોથી યમુનાજીમાં ગોળ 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 ભ્રમરો પ્રગટ થવા લાગ્યા અને એ ભ્રમરમાંથી જ્યાં મહાપ્રભુજી દ્રષ્ટિ કરી સોળસ વર્ષ યુવતી સ્વરૂપ બોલો શ્રી યમનાજી પ્રગટ થયા એક હાથમાં ત્રણ કમળ એક હાથમાં કમળની માળા મુકડ કાચરી નો શૃંગાર ધર્યો છે અને જેમ રાસમાં પ્રભુ શૃંગાર ધરે એવા શ્રીંગાર ધરેલા યમુનાજી પ્રગટ થયા અને જ્યાં મધ્યમાંથી પ્રગટ થયા અને કમળોની માનો હાર માળા ઉગી ગઈ એક રસ્તો બની ગયો તટ સુધી કમળ ઉપર ચરણ પધરાવતા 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 શ્રી યમુનાજી તટ પર પધરાવ્યા શ્રી મહાપ્રભુજી ને દમનાજી તો અપલક નેત્રોથી થી યમુનાજી નિહાળી ગયા આંખ માંથી અશ્રુપાત થઈ રહ્યા છે આજે યમુનાજી પ્રગટ સ્વરૂપે વંદન કર્યા છે મહાપ્રભુજી અને કમળની છડી હાથમાં લઈ શ્રી બતાવ્યું હે શિવલભા અને આવા આધિનૈવિક અલૌકિક સ્વરૂપ ની ઝાંખી થતા એ જે સ્વરૂપ પ્રગટ થયું હતું બહાર જે નેત્રોથી દેખાઈ રહ્યું

આ યમુનાષ્ટ સાક્ષાત યમુનાજી નું વાંગમય સ્વરૂપ છે જે આધિદૈવિક સ્વરૂપ શ્રી હૃદયમાં બિરાજુ જેમ

કારણ આ યમનાષ્ટકમાં શ્રી યમનાજીના એ આધિ દૈવિક સ્વરૂપના દર્શન ત્રણ સ્વરૂપો થોડોક સ્વરૂપનો જો પરિચય કરાવી દઉં શ્રી યમનાજીના ત્રણ સ્વરૂપો દરેક ત્રણ ત્રણ સ્વરૂપોની ગાથા છે ત્રણ સ્વરૂપો માનવામાં આવ્યા ભૌતિક આધ્યાત્મિક અને આધિદૈવિક શ્રી વલ્લભના પણ આ ત્રણ સ્વરૂપો વૈષ્ણવના પણ આ ત્રણ સ્વરૂપો શ્રી અમનાજી ના પણ આપણ છે સીધી સાધી ભાષામાં સમજાવું તો જલપ્રવાહ સ્વરૂપે નદી સ્વરૂપે શ્રી યમનાજી જે સ્વરૂપ છે એ યમનાજી નું આધિ ભૌતિક સ્વરૂપ કહેવાયમનાજી એ પરમ પાવન તીર્થ રૂપા છે ત્યાં સ્નાન કરવાથી પાપ મુક્ત જીવ થાય છે યમુના બહેન છે એટલે તેમનું નામ યમ ઉના ઉના એટલે નાના બેન એટલે યમના નાના બેન એટલે એમનું નામ યમુના આ એમનું આધ્યાત્મિક સ્વરૂપ કહેવાય જે તીર્થ સ્વરૂપ એટલે ઘણીવાર લોકો પૂછે યમનાજીમાં સ્નાન કરાય કે ન કરાય જે આધ્યાત્મિક સ્વરૂપ છે ત્યાં સ્નાન છે પણ જે આધિ દૈવિક સ્વરૂપ છે ત્યાં કેવલ પાન છે પણ આપણે ત્યાં વિધાન એ છે યમ દ્વિતીય આદિના દિવસે એની કથા જે આવે છે કે વચન યમરાજાએ આપ્યું કે આજના દિવસે તારામાં સ્નાન કરશે એને ક્યારે યમયાતના નહીં થાય એટલે વિધાન એવું છે કે યમ દ્વિતીયાના દિવસે સામે પાર જઈ અને જ્યાં યમુનાજીનો આધ્યાત્મિક પ્રવાહ છે ત્યાં સ્નાન કરવાની છૂટ અપાય છે બાકી પ્રાય યમુનાજીના પાનની વિશેષતા છે જે આથી દૈવિક સ્વરૂપને જાણે છે એ કેવલ પાન કરે છે અરે પાનની વાતે દૂર રહી આરતીમાં તો આપણે શું ગાઈએ જોતા જન્મ સુધારે કેવલ દર્શન કરી લેને તો એનો જન્મનો ફેરો સુધરી જાય તો આધ્યાત્મિક સ્વરૂપ એટલે તીર્થરૂપિયમના છે અને આધી દૈવિક સ્વરૂપ એટલે જે મહાપ્રભુજીએ બતાવ્યું નમત કૃષ્ણ દૂર્ય પ્રિયા જે ચાર યુથ બ્રજમાં છે બ્રજમાં છે ને ગોપીજનોના મુખ્ય ચાર ગ્રુપ યુથ મીન્સ ગ્રુપ

પ્રાપ્ત થાય છે કે આમ ચાતલ ઉપર યમુનાજી ઉભા છે કેસ છૂટા છે અને બે હાથમાં કુંભ છે એવું યમુનાજીના આધ્યાત્મિક સ્વરૂપનું પણ દર્શન શાસ્ત્રોમાં કરાવવામાં આવ્યું છે અને ઘણી જગ્યાએ એવા સ્વરૂપો પણ છે જ્યાં મર્યાદા સ્વરૂપનું પૂજન જ્યાં મર્યાદા ભક્તિ થાય છે ત્યાં પણ આપણે ત્યાં પુષ્ટિ ભક્તિનું આ સ્વરૂપ કારણ કે યમનાજીનું પૂજન તો હિન્દુ ધર્મમાં બધે જ છે બધે જ એમને વંદનીય માનવામાં આવ્યા છે પણ જે સ્વરૂપ અને જે ચિત્ર પુષ્ટિ માર્ગમાં છે એવું બીજે ક્યાંય નથી કારણ કે આજી દૈવીક સ્વરૂપનો પરિચય શ્રી મહાપ્રભુજીએ પુષ્ટિ સૃષ્ટિને કરાવ્યો તો વ્રજમાં જે સખી સ્વરૂપ એટલે ચૈત્ર સુદ છઠ આપણે ત્યાં યમુનાજી ઉત્સવ નામે ઓળખાય છે શાસ્ત્રોમાં ઉલ્લેખ નથી પણ ભાવના એવી છે કે ભાનુ ગોપને ત્યાં જમનાવતા ગામમાં યમનાજી સખી સ્વરૂપે પ્રગટ થયા હતા આ ચૈત્ર સુદ છઠના દિવસે એવો એક ભાવ એવી એક માન્યતા આપણે ત્યાં માનવામાં આવે છે અને એટલા માટે ચૈત્ર સુદ છઠ શ્રી યમનાજીનો ઉત્સવ ઉત્સવ આવે છે એવી એક ભાવનાનો પ્રકાર છે

એટલે જ કોઈ એમ કહે કે હું યમુના પાન કરવા જઉં છું તો તમે ક્યારે એવો પ્રશ્ન કરો છો અચ્છા દિલ્હી જાઉં છું કેમ દિલ્હીમાં યમુનાજી નથી કોઈ એમ કે હું યમુના પાન કરવા જઉં છું ક્યારે તમે એવું ક્વેશ્ચન કરો છો અચ્છા દિલ્હી જતા લાગો છો ને ના આપણે બધા સમજી છીએ વ્રત જાય છે કેમ દિલ્હીમાં યમુનાજી છે પણ ત્યાં આધિ ભૌતિક પ્રવાહ છે

તો યમુનાજી આથી દૈવિક રૂપા જ્યાં છે ત્યાં એમનું આરાધન સેવન આદિ થાય છે મહાપ્રભુજીએ જ્યાં યમુનાજીના દર્શન કર્યા બે હાથ જોડીને નમન કર્યા અને ટીકામાં આચાર્ય ભલે યમુનાસ્ટક પર ઘણી ટીકાઓ છે ને કઈ એટલો સમય આપણી પાસે નથી કે બધી ટીકાઓનું દર્શન કર્યું આપણે તો દરેક ટીકાઓના સાર રૂપે યમુનાસ્ટક દર્શન કર્યું મહાપ્રભુજીની વાણી છે શરૂઆત નમન નમનથી કર્યા જ્યાં સર્વ સામર્થ્ય દેખાય અને જ્યાં પોતાની અસમર્થતા લાગે ત્યાં નમન વ્યક્તિ એ કરી લેવું કારણ કે ત્યાં આપણો વ્યવહાર સચવાય એવું સામર્થ્ય નથી પ્રભુ જોડે આપણે કોઈ વ્યવહાર નથી સાચવી શકવા આપણી અસમર્થતા છે પ્રભુને પ્રસન્ન કરવા માટે કારણ કે ટીકામાં કહે કે પ્રભુને કઈ રીતે રાજી કરો શું એમની પાસે કૌસ્તુભ મણી છે એવું મણી લઈને આપી શકવાના છે

એ બધા જ સાધન એને પ્રસન્ન કરવા પૂરતા નથી પણ તમારી પાસે પૂરતું શું છે તમારો ભાવ તમારી દિનતા તમારા અસામર્થ્યનો સ્વીકાર એ બહુ મોટી વાત છે પોતા પ્રભુ પાસે પોતાની અસમર્થતાનો અને પોતાના અવગુણોનો સ્વીકાર કરી લેવો એ બહુ મોટું પુણ્ય કાર્ય છે પ્રભુ પાસે જઈને ક્યારે પણ પોતાની સેવા પોતાની વિશેષતા પોતાના સાધનો પોતાનું બળ આ બધું પ્રભુને ગણાવવું નહીં તો પ્રભુ છે ને અગ્નિ જેવા છે અગ્નિ રૂપ છે અને અગ્નિમાં જે નાખો ને બધું બળી જાય તમારે પુણ્યો બાળવા છે કે પાપ બાળવા છે પાપ બાળવા છે તો પ્રભુ પાસે જઈને પાપો નો સ્વીકાર કરે જો ગુણો પોતાના ગાવા બેસશો ને તો એ બળી જશે પોતાના કરેલા પુણ્યો ગાવા બેસશો તો એ બળી જશે પણ પાપોને ગાઈ દેશો ને પાપો સમાપ્ત થઈ જશે નમન થી અધિક જીવ કઈ કરી શકતો નથી એટલે મહાપ્રભુજી શરૂઆત જ નમામી શકો અને હું તો ઘણી વાર કહું જેને પગે લાગવા જેવું છે એને નથી લાગતા તો ન લાગવા જેવા લોકોને રોજ પગે લાગવું પડે અરે લાગવા જેવા પ્રભુ છે અને એને નમીને નથી જતો તો આ દુનિયાના અસમર્થ લોકોને રોજ પગે લાગવું પડે છે તમે મારું કામ કરી આપો તમે મારી મદદ કરી આપો તમે મારી લાગવગ ગોતી આપો આ કેમ કરવું પડે જેને ભગવાન પર સંપૂર્ણ શ્રદ્ધા ન હોય એને આખી જિંદગી સંસારની ગરજ કરવી પડે છે અને જેને પ્રભુનો અનન્ય આશ્રય છે દુનિયા એની ગરજ કરતી કરતી આવે અને એટલા માટે પ્રભુના ચરણો પર પરમ દ્રઢતા રાખે સત્સંગ કર્યા પછી તું મારો વિશ્વાસ વધ્યો કે નહીં જે વિશ્વાસ વધારે ને એનું નામ સત્સંગ જે દૃઢતા વધારે એનું નામ ઉત્તમ સંઘ જે તમે કોઈનો સંગ કરો છો સત્સંગ કરો છો યમનાષ્ટક કર્યા પછી તમારી જાતને ચેક કરો શું યમનાષ્ટક કર્યા પછી યમનાજીમાં શ્રદ્ધા વધી કે નહીં યમનાથીમાં વિશ્વાસ વધ્યો કે નહીં યમનાષ્ટકથી યમનાથી મારા ઉપર કઈ કૃપા કરશે એનો વિચાર ન કરો આજે મેં નવ યમનાષ્ટક કર્યા યમનાજી મારા પર કઈ કૃપા કરશે ના વિચાર એ કરો કે યમનાજીએ કેટલી કૃપા કરી આજે મારાથી નવ યમનાષ્ટક થયા આનાથી મોટી બીજી કઈ કૃપા હુ આજે એમનું હું નામ લઈ શક્યો આજે એમના ગુણદાન કરી શક્યો જે જીવા સતત लौકિક બોલવામાંથી બહાર નથી આવતી એ જીવા પર આજે યમનાજીના ગુણગાન આવીને બેસી ગયા આનાથી મોટી બીજી કઈ કૃપા હોય જે કર્ણ આખો દિવસ સવારથી સાંજ નિંદાત સાંભળ્યા કરે છે એને ત્રણ યમનાજીના ગુણગાન સાંભળ્યા આનાથી મોટી વિધિ કઈ કૃપા જાણવું પ્રભુ સાધારણ કૃપા કરે ને તો ઈચ્છેલી વસ્તુ આપીને મોકલી લઈ જાય અને વિશેષ કૃપા કરે તો એમને કે લઈ જાય એમ કે આવી મારી પાસે બેસ મારો થઈ જાય તમારે વિચાર કરો તમારે કઈ કૃપા જોઈએ છે લઈ જવા વાળી કે આવી જવાળી જો પહેલા દિવસે વલ્લભના ગુણગાન થયા અને ઘણા એવા હતા કે એક દિવસ જઈ આવીશું તો ત્રણે દિવસ આવી ગયા માનજો ઠાકોરજી કૃપા કરી કે આવી જાય આ સત્સંગનું ફળ ઘણાને વિપરીત સંજોગો હતા ઘણા આવી શકે એમ નહોતા પ્રભુ કેવી કૃપા કરે છે ઘણા તો એવા હોય છે ત્રણ કલાક બેસી શકે એવું શરીર પણ નથી હોતું તોય ચાર ચાર કલાક બેઠા રહે છે એમને ખબર નથી પડતી ક્યાં નો પ્રભાવ કૃપા માનવી આ પ્રભુ નું અલૌકિક સામર્થ્ય છે મેં તો ઘણીવાર અનુભવ કર્યો છે કથાઓમાં અને એમાં એવા બીમાર હોય બિલકુલ સારું ન હોય એમ કે બાર સાત દિવસમાંથી એક દિવસ કલાક ખાલી હાજરી આપી જશે પછી એ નહીં આવી શકે મારો અનુભવ એ છે કલાક આવે છે ને તો સાતે દિવસ ચાર ચાર કલાક બેસે એમને કઈ થતું નથી એવા એવા મેં લોકો જોયા છે જેને ઓક્સિજનના બાટલા તૈયાર રાખવા પડે ડોક્ટરો રાખવા પડે કે આ આટલી કલાક પણ બેસે કેમ અને સાત સાત દિવસ ચાર ચાર કલાક બેસીને ભાગવતી સાંભળે આ તો ચમત્કાર છે આ સત્સંગની મહિમા છે મહત્તા છે નમામી યમુના મહમ નમન એવ કર્તવ્યમ એમ ટીકામાં કહું કે નમનથી અધિક જીવ કાઈ કરી શકતો નથી અને એટલા માટે એક નિયમ બધા જ બનાવો રોજ ઠાકોરજીને દંડવત જરૂર કરો બંધન જરૂર તમારા ઘરે જો બધાની બધાની જગ્યા કેવી હોય ટીવી જોવાની જગ્યા હોય જમવાની જગ્યા હોય ઓફિસનું કામ કરવાની જગ્યા હોય તો પગે લાગવાની એકી જગ્યા નહીં રાખવાની ક્યાંક જેને ઘર આપ્યું છે એના માટે એક ખૂણો તો રાખો કઈ કઈ કોઈ સ્થાન ઘરમાં ખૂણો હોવો જોઈએ કે ત્યાંથી પસાર ને તો એ ખૂણો જોઈને ભગવાન યાદ ઠાકોરજી આવે પ્રભુ વગરનું ઘર વૈષ્ણવનું નું ન હોવું જોઈએ એક જગ્યા એવી હોય ત્યાં ઠાકોરજી બિરાજ તો ઘણી વાર એટલે કહું કે જે પેટ ભરીને જમાડે છે એને કટોરી મિશ્રી ન ધરી શકો તો તમારી જાતને વૈષ્ણવ કેમ કહેશો જેને ઘર આપ્યું છે એને ખૂણો ના આપી શકો તો તમારી જાતને વૈષ્ણવ કેમ કે જે દિવસમાં ચોવીસ કલાક આપે છે એને દસ મિનિટ ના આપી શકો તો તમારી જાતને વૈષ્ણવ થોડી મદદ કરી જાય ને એને જિંદગી યાદ રાખે છે પણ જેને આખું જીવન આપ્યું એનો આભાર ક્યારેય માનતા નથી એટલે વિચાર કરજો નમન એ વખત નમનમાં બહુ મોટી તાકાત છે વંદનમાં બહુ મોટી તાકાત લોકો દૂર દૂર જઈને જારી ભરે તો ઘરે ઠાકોરજીની જારી ક્યારે ના ભરે એટલે ઘરે ભરીએ તો ઓછું ફળ અને બહુ દૂર જઈએ તો વધારે પડે બેઠક કરવા જાવ વાંધો નહીં પણ ઉઠક બેઠક જે કરો છો ને એટલે કહું વ્યસ્તતા એ આપણો પ્રોબ્લેમ નથી કે આપણે વ્યસ્ત છીએ આપણો પ્રોબ્લેમ છે કે આપણે અસ્ત વ્યસ્ત છીએ વ્યસ્ત છીએ પ્રોબ્લેમ નથી અરે એટલા માટે વિચાર કરો કમ થી કમ ઉત્સવ પર ચલો બીજું બધું છોડો તમારો જન્મ દિવસ આવે ત્યારે અહીંયા બેસેલો દરેક નક્કી કરે કે મારા ઘરે બિરાજતા ઠાકોરજીની એ દિવસે જારી હું ભરીશ નક્કી કરો ભાઈઓ સમજી ગયા છે કે હમણાં અમારા માટે કહી રહ્યા છે બેનો તો કરે જ છે પણ જે કરે એનું છે ઘરે ઠાકોરજી બિરાજી આવી ગયા હોય છતાંય આટલો જેને મળ્યું નથી એ દુર્ભાગી નથી પણ જેને મળ્યું છે છતાંય લાભ ન લઈ શકે એ દુર્ભાગી કહેવાય નથી મળ્યું તો એ દુઃખી કહેવાય કે આ બિચારો દુઃખી છે એને મળ્યું નથી પણ જેને બધું જ મળ્યું

તમારા બધાની સારી દશા આ બે દિવસથી શરૂ થઈ ગઈ છે અને એટલા માટે અને ઘણી લાંબી ચાલવાની છે આ બે ત્રણ દિવસની નથી આ તો શરૂઆત થઈ તમારા સૌભાગ્યની શરૂઆત થઈ તમારા જીવનમાં સત્સંગ આવ્યો અને તમે જીવશો ત્યાં સુધી આ સારી દશા ચાલવાની છે એટલે પવન સારો છે પતંગ ચડાવી લેજો ડાબે ચઢ્યા જ છો પવન નથી હોય ચડાવીને શું કરીએ હવે એવો સારો પવન ફૂંકાયો છે કે આપણા જેવા ફાટેલા પતંગો ચડી જાય એમ છે અને એટલા માટે કોશિશ કરજો પ્રયાસ કરજો પ્રભુ આટલું બધું ગોઠવી આપે છે અને તોય આપણે લાભથી વંચિત થઈ જઈએ તો આપણા જેવું દુર્ભાગી કોણ યુવાનો બેઠા હોય બહુ દીકરીઓ છોકરાઓ તો એમને હું ખાસ કહીશ વડીલોએ જે કર્યું કર્યું તમારી પાસે સમય છે રાઈટ ટાઈમ છે ઘણી મોટી ઉંમરે બધા આવે ત્યારે અફસોસ થાય જે જે આ બહુ મોડા મળ્યા મેં તો એમાં મારો વાંક છેક હવે અમને સમજમાં આવ્યું હવે અમે શરૂ કર્યું યુવાનો તમારી પાસે સમય છે હવે તમારે નિર્ણયો લેવાના છે હવે જીવનમાં આગળ વધવાનું છે અત્યારથી પ્રભુને જીવનમાં સ્વીકારી લેશો ને તો આખું જીવન તમારું સૌભાગ્ય રૂપ કૌમારે તાચરે પ્રાગ્યુ એમ પ્રહલાદજી તો કહે નાનપણથી શરૂ કરી દેવું જોઈએ જેણે જીવનના બધા જ નિર્ણય લઈ લીધા હોય એને શું અમે ઉપદેશ આપી જેણે હવે લેવાના હોય એને સત્સંગની વધારે જરૂર છે એટલે કે જેનું ભવિષ્ય ટૂંકું હોય તો ભૂતકાળ બહુ મોટો હોય એના કરતાં જેનું ભવિષ્ય મોટું હોય અને ભૂતકાળ નાનો હોય ને એને અમારી વધારે જરૂર છે કે એને હવે નિર્ણયો આવે છે અને જીવનમાં એવા નિર્ણયો લેજો કે જેથી પ્રતિપલ ભગવાન તમારી સાથે હોય તો નમન એ વકર્તવ્ય એટલે આપણે પ્રાય બધા શાસ્ત્રો હવે મારે અવનાશ તક પૂરું કરો નમન ઉપર આ ત્રણ કલાક પૂરા થઈ જશે તો પ્રાય બધા શાસ્ત્રોમાં તમે ભાગવતજી જુઓ કે દરેકમાં આપણે સૌથી પહેલા નમનથી શરૂ કરીએ આપણે નમો ભગવતે તસ્મય અથવા દરેકમાં સચ્ચિદાનંદ રૂપાય વિશ્વ દરેકમાં નમન કરવામાં પોતાનું અસામર્થ્ય પ્રગટ કરવામાં અને અસમર્થતા એ જ આપણું સાધન છે દિનતા એ જ આપણું સાધન છે નિસાધનતા એ જ આપણું સાધન છે તો નમામી યમુના અહમ કેવા સકલ સિદ્ધિ હેતુમ મુદા સકલ સિદ્ધિના હેતુ એવા શ્રી યમુનાજીને હું મુદા હર્ષપૂર્વક નમન કરું છું સીધો સાધો ભાષા યમુના યમુના નાના બેન એમને હું નમન કરું છું કેવા સકલ સિદ્ધિના હેતુ સકલ સિદ્ધિ એટલે કઈ આ શાસ્ત્રોમાં બતાવેલી જે અષ્ટ સિદ્ધિ આદિ એ સિદ્ધિઓ કે ના યમનાજીની સિદ્ધિઓ અલૌકિક છે અલૌકિક તત્વો હોય ને એ અલૌકિકનું જ દાન કરે પ્રાકૃત હોય એ લૌકિક વસ્તુનું દાન કરે તમને એમ થાય શ્રીનાથજી અમનાથજી મહાપ્રભુજી અમને અમારું લૌકિક દાન ને લૌકિક આપીને પણ તમારી લૌકિક ગતિ ન થવા દે એ આપણા પુષ્ટિ તત્વો છે એટલે કે હા મહાપ્રભુજીની કૃપાથી પણ તમને ઘર મળશે એ અન્ય ની ઉપાસનાથી પણ મળે

અલૌકિકમાં વિનિયોગ કરવાની ઈચ્છા થાય એ ઠાકોરજીને મહાપ્રભુજીની કૃપા જય